નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વલસાડના અબ્રામા ધારાનગર ખાતે આવેલ ભંગારના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. ધારાનગર સોસાયટીના ગેટ પાસે આવેલ ભંગારના ગોડાઉનમાં આગ લાગતા પાણીનો મારો ચલાવવામાં આવ્યો. જો કે આગ વધુ હોવાથી વલસાડ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી. નજીકમાં જ આવેલા એપાર્ટમેન્ટમાં રહેતા લોકોમાં આગ લાગવાને લઈને ભાગદોડ મચી ગઈ હતી. બપોરના સમયે ભંગારના ગોડાઉનમાં અચાનક જ આગ લાગતા અ, લોકોમાં ભારે ભય ફેલાયો. આગને બુઝાવવા માટે સ્થાનિકોએ પાણી નાખ્યું, પરંતુ આગ ખૂબ જ વધુ વિકરાળ હતી એટલે ફાયર બ્રિગેડની ટીમ અ, બોલાવવાની ફરજ પડી. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક પહોંચી અને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી છે. આગની ઘટનાની જાણ થતાં જ વલસાડ સિટી પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ભંગારના ગોડાઉનમાં આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે.